तो hey guys, welcome to our YouTube channel. आज हम आपके लिए लेके आए वन पीस का कलेक्शन, जिसमें चार कलर डिजाइन रहने वाली है। हम आज आपको चारों डिजाइन ओपन करके देखते हैं, ठीक है? तो चैनल को सब्सक्राइब नहीं किया कर लेना और वीडियो एंड तक जरूर से देखना। तो आइए गाइस, शुरू करते हैं आज का ट्रेंडिंग कलेक्शन। जी हाँ, આજનું જે કલેક્શન છે વન પીસ નું રહેવાનું છે ને ભાઈ, આપણા ગુજરાતી લાલા ઉનાળાનું વેકેશન હોય અને ફરવા ન જાય એવું તો બને જ નહીં. જો તમે ફરવા જતા હો અને ઝાંખી બ્યુટિક નું આવું જો ડિઝાઇનર સ્પેગેટી વાળું વન પીસ ના પહેર્યું હોય તો પછી કેવા લાગશો તમને ખબર જ છે, બરાબર? કોમન આખા ગામમાં મળે નહીં વસ્તુ. આ વસ્તુ આખું સુરત ફરી લો, ક્યાંય જોવા નહીં મળે. એકદમ પ્રીમિયમ ઇમ્પોર્ટેડ કપડું. કલર ઓપ્શનની વાત કરીએ તો maroon colour, off white colour, ત્યાર પછી ખાખી કલર, ત્યાર પછી બ્લેક કલર, સૌનો ફેવરેટ. બહુ જ ડિઝાઇનર વન પીસ છે. અહીંયાથી સ્પેગેટી ટાઈપમાં આવશે, લુક જોરદાર, કઈ ઘટે નહીં એવો. પછી આપણે બીજી ડિઝાઇનની વાત કરીએ તો બીજી ડિઝાઇન બી એટલી મસ્ત છે. ડિઝાઇનર કલર કોમ્બિનેશન રહેવાનું છે. જુઓ આનો લુક જુઓ તમે, આ ટાઈપનો આખો ફેન્સી લુક આવશે, સ્પેગેટી ટાઈપનો look, front and back. One piece પહેરવું હોય ને તો અમારી સિવાય વન પીસ નું આવું કલેક્શન તમને ડિઝાઇનર ક્યાંય જોવા નહીં મળે, મારી ગેરંટી છે, બરાબર? આમાં કલર ઓપ્શન આપણે જોઈ લઈએ અને વિડીયો શેર કરી દેજો જે વન પીસ પહેરતા હોય ને એમને, અથવા તો જે ફરવા જવાના હોય એમના સુધી આ રીલ શેર કરી દેજો, જેથી કરીને અને આખું માર્કેટ ફરવું ન પડે ને એક જ જગ્યાએ વન પીસની ડિઝાઇન મળી જાય. અને આખું પાર્સલ નવું આવેલું છે, બરાબર? ઇમ્પોર્ટેડ વન પીસ રહેવાના છે, ચાઇનાનું કલેક્શન છે, કોમન જોવા નહીં મળે, બરાબર? આ ત્રણેય કલર ઓપ્શન છે. તો ફટાફટથી આવું કલેક્શન જોતો સ્ક્રીનશોટ લઈને ઓનલાઈન ઓર્ડર કરી દો. ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી ફ્રીમાં આપી દઈએ છે. રાજકોટ વાળા, મોરબી વાળા ખાસ આપીશ, મંગાવી લેજો, બરાબર? બસ કહેતા નહીં એમાં રહી ગયા. હવે વાત કરીએ તો આપણે સાગરભાઈ તમને વન પીસ નું નવું કલેક્શન બતાવવાના છે, બરાબર? યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી કરી દેજો અને આમાં કયો કલર સારો લાગ્યો એ બી જણાવજો. જો હા, બે કલર રહેવાના છે, ઓફ વ્હાઇટ અને બ્લેક.
જો બે કલર ઓપ્શન છે ભાઈ.
ભાઈ જોરદાર ફેન્સી સ્લીવ્સ અને front and back. Back side બી બતાવો સાગરભાઈ. જો બેક સાઈડ ની ડિઝાઇન જોવો તમે, એકદમ ડિઝાઇનર વન પીસ નું કલેક્શન લાવ્યા છે. કોમન માર્કેટમાં મળે ને એવું નથી, બરાબર? અનકોમન વસ્તુ, એકદમ યુનિક અને ઇમ્પોર્ટેડ મટીરિયલમાં. જો બ્લેક કલરમાં ફૂલ સ્લીવ રહેવાની છે, બહુ જ ફાઇન પીસ લાગશે પહેરાતા. અને વન પીસ એટલે એક એક પીસ જ આવે છે, બરાબર? એટલે ઓનલાઈનમાં જે વહેલાથી પહેલાના ધોરણે ઓર્ડર બુક કરશે ને એને જ પીસ મળશે, પછી કહેતા નહીં કે વિડીયો બતાવ્યું એવું મળતું નથી. આવું નવું વેસ્ટર્ન નું કલેક્શન જોતું હોય તમારે, શોર્ટી વન પીસ, પછી છે ડંગરી, આ ટાઈપની બધી વસ્તુ આપણે મળી જશે.
જો આમાં
ઓપન કરીને બતાવો ભાઈ. જો આ શોર્ટમાં રહેશે, તમારે ટ્યુનિક ની જેમ પહેરવું હોય તો બી હાલશે જીન્સની ઉપર, અને ખાલી શોર્ટ વન પીસ કોઈને પહેરવું હોય કે ભાઈ ફોટોશૂટના શોખીન હોય, રીલ્સ બનાવતા હોય, એવા લોકો માટે આ કલેક્શન બહુ જ મસ્ત છે. બહુ જ ફાઇન કલર કોમ્બિનેશન છે. ઓવર સાઇઝ છે એટલે સાઇઝ વાળાને બી થઈ જશે, મોટી સાઇઝ વાળાને, બરાબર? મેઇન વસ્તુ આ ડબલ એક્સેલ વાળાને બી થઈ જવાનું અને સાથે છે ને આ ટાઈપનો આખો બેલ્ટ આવે છે, બરાબર?
ને મેન તો જો આમાં બેલ્ટ બી આવવાનો જોરદાર.
એટલે પહેરશો એટલે બેલ્ટ થી લુક બી બહુ મસ્ત આવશે. જો આ ટાઈપનો લુક આવશે કંઈક સિમ્પલ, સોબર ને ઇમ્પોર્ટેડ કલેક્શન ગમ્યું હોય તો યુટ્યુબ ચેનલ ઝાંખી બ્યુટિકને સબસ્ક્રાઇબ કરી લ્યો અને આ વિડીયો આખો યુટ્યુબમાં બી છે, તો તમારે જોવો હોય તો યુટ્યુબમાં જઈને પણ જોઈ લેજો, બરાબર? મળીએ નવા વિડીયોમાં, આવજો, બાય બાય.